તમે બધા સરસ તૈયાર થઈને આવ્યા છો. કોઈને કોર્ટની ખબર છે? કોર્ટ હોય, સ્કૂલ હોય એની?
કારણ કે એમને ચોકલેટ ખાવાના કા બીજું ખવડાવ પીવડાવવામાં કપડાનો ના લાવી દેવાનો એવું રાત રાખી અને છોકરાઓને હેરાન કરતા હોય. એટલે આપણે ગમે ત્યારે અભ્યાસમાં ખાસ ધ્યાન રાખવાનું. કોઈ અજાણી વ્યક્તિ આપણને કોઈ પણ પ્રલોભન આપે તો એમાં આપણે આવવાનું નહીં.
સાંભળો.
કોઈ પણ વ્યક્તિ હોય તો વિશ્વાસુ હોય તો જ એને આને પ્રલોભનમાં આવવાનું, નહીંતર આપણે કોઈને એનો વિશ્વાસ જ નહીં કરવાનો. આ હાલના સંજોગો પ્રમાણે આપણે કહીએ તો કોઈનો વિશ્વાસ કર્યા જેવું નથી.
છે, ઓળખતા હશે. તો હું એવું ઈચ્છું કે તમે બધા પણ ભણી ગણીને આગળ વધો. કોને કોને આગળ હવે ભણીને આગળ વધવાનું? અને તો ઘણા બધા છે, જો બનશો ને, કોઈ ડોક્ટર બનશે, એન્જિનિયર બનશે, કોઈ ડાન્સર બનશે, કોઈ સંગીતકાર બનશે, પોલીસ. બધાને થયું કે હું ભણીને આગળ વધું. હું આ સ્કૂલમાં જ ભણતી હતી, સામે બાલ મંદિર છે ત્યાં જ ભણી છું. અહીંયા બાલાશ્રમમાં અહીંયા જ ભણી છું એકથી.
શ્રમમાં તાલુકા કાનૂની સેવા સમિતિ આયોજિત કાનૂની શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવેલું છે. તો આપણને સરસ વાઘેલા સાહેબે આપણને માહિતી આપી, કાયદા વિશેની માહિતી આપી, બરોબર? તો એ કાયદા વિશેની માહિતી આ શા માટે આપી? કે જેથી કરીને તમારામાં જાગૃતતા આવે, તમારામાં સજાગતા આવે. જરૂરી છે. જો કરાટેની તાલીમ તમે એમને આપશો તો એ કરાટેમાં ચેમ્પિયન બનશે અને આવા કોઈ જ્યારે કિસ્સાઓ બને ત્યારે એ પોતે પોતાની જાતે એ સામનો કરી શકશે, બરોબર છે? કારણ કે આવા જેવા જ્યારે કિસ્સાઓ બનતા હોય છે ત્યારે એ કોઈ વ્યક્તિ આજુબાજુમાં ન હોય ત્યારે આવા કિસ્સાઓ બનતા હોય છે, બરોબર છે? તો આના માટે ખાસ એક કરાટેની તાલીમ માટેનો પ્રોગ્રામ રાખો તો છોકરાઓ તે પણ એ શીખી શકે અને છોકરીઓ પણ એ રીતે શીખી શકે. કોઈ પણ અપહરણ કરનાર કોઈ વ્યક્તિ હોય અને બાળકનું અપહરણ કરવા માગતા હોય તો એની સામે પણ એ સામનો કરી શકે. તો એ વખતે પણ એ કરાટેની તાલીમ કામ લાગી શકે, બરોબર છે? અને અને છોકરીઓમાં જરા થોડી મક્કમતા આવે અને મા બાપે પણ ખાસ બાળકીઓ માટે ધ્યાન રાખવું જોઈએ કે બે જ્યારે સ્કૂલે જતી હોય ત્યારે એને એકલી ન મોકલવી જોઈએ, સાથે એને બે ત્રણ બહેનપણીઓને સાથે એને મોકલવી જોઈએ કે જેથી કરીને એકબીજાની સેફટી જળવાઈ રહે. એ પણ મા બાપે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને બાળકીએ પણ પોતાની રીતે જાગૃતતા રાખવાની, સજાગતા રહેવાની ખાસ જરૂર છે, બરોબર છે? તો એના માટેનો એક સ્પેશિયલ કાયદો છે, પોક્સોનો કાયદો છે.
એટલે પોક્સોનો કાયદો જે છે એ ઇનિશિયલ નામ છે, પણ એનું આખું નામ છે યૌન અપરાધોથી બાળકોના રક્ષણ માટેનો કાયદો. હવે એ કાયદો બે હજાર બારમાં અમલમાં આવ્યો છે.
આમાં શું છે કે તમારે એ સાચી વાત છે, પણ ગમે ત્યારે હતા એ તમે અભ્યાસ કરશો આગળ આઠ નવ દસ અગિયાર બાર કોલેજ કરશો, પછી એમાંથી એને આ તમે શું વિષય રાખો છો ને એની ઉપર તમારે આખો અંદાજ આવશે. કોઈ સાયન્સ રાખે, કોઈ કોમર્સ રાખે, કોઈ આર્ટ્સ રાખે, આ રીતે જુદું જુદું રાખે, એની ઉપરથી તમે જઈ શકશો. પૂછીશ કે આપણને એ ખ્યાલ છે કે સગીર વયના કોને કહેવાય? સગીર સગીર વયના બાળકો કોને કહેવાય એવી ખબર? ઊભા થઈને જે હોય એક ઊભા થઈને કહેજો જે કહેવું. હા, સરસ, બરોબર, સાચી વાત છે. એક વર્ષથી અઢાર વર્ષ સુધીના જે બાળક હોય એને સગીર કહેવાય. સગીર એટલે શું? સગીર એટલે કે એને કોઈ મત દેવાનો અધિકાર ન મળે, કોઈ પણ સહી ન કરીએ કે કોઈ પણ આપણે સોગંદનામું કરવું હોય તો આપણે વાલીને જરૂર પડે.